નમસ્કાર મિત્રો, ધીરજ રાખો, કારણ કે ભગવાન તમને જે માટે પરખી રહ્યા છે એ ફળ ચોક્કસ મળશે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરીશું કુંભ રાશિવાળા જાતકો વિશે. જાણીશું કે 29 સપ્ટેમ્બર સોમવારનો દિવસ કુંભ રાશિના લોકોને માટે કેવો રહેવાનો છે, કઈ પરિસ્થિતિઓમાં સાવધાની રાખવી જરૂરી છે અને ભવિષ્યમાં કઈ ખુશખબર તેમની રાહ જોઈ રહી છે. મિત્રો, આ વિડીયોમાં અમે વિગતવાર જણાવશો કે કુંભ રાશિના લોકોનું પારિવારિક જીવન કેવું રહેશે, વેપાર અને બિઝનેસમાં પ્રગતિ કેવી રીતે થશે, તેમના પ્રેમ સંબંધોમાં શું સ્થિતિ રહેશે અને આરોગ્યની દૃષ્ટિએ દિવસ કેવો રહેશે. જો તમે પણ કુંભ રાશિના જાતક છો તો આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ. મિત્રો, આજે સોમવાર છે અને આ દિવસ ભગવાન મહાદેવને સમર્પિત છે, તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હવે ચાલો આગળ વધીએ આજના પંચાંગ તરફ. આજની તારીખ છે 29 20 સપ્ટેમ્બર 1925, સોમવાર. તારીખ છે સપ્તમી, નક્ષત્ર છે મૂળ નક્ષત્ર અને પક્ષ છે શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:12 વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે 6:10 વાગ્યે થશે. મિત્રો, આજનો શુભ મુહૂર્ત સવારે 11:47થી બપોરે 1:24 સુધી રહેશે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કે શુભ કાર્ય કરવા માંગતા હો તો આ સમય સૌથી અનુકૂળ રહેશે. જ્યારે આજનો અશુભ સમય બપોરે 2:58થી 3:46 સુધી રહેશે. આજનો લકી નંબર છે 3 અને તમારો શુભ રંગ રહેશે લાલ અને મેરૂન. હવે વાત કરીએ મિત્રો ચાણક્ય નીતિના જ્ઞાનની. આચાર્ય ચાણક્ય કહે છે, કેટલીક આદતો માણસને આખી જિંદગી ગરીબીમાંથી બહાર આવવા દેતી નથી. જેમ કે જે વ્યક્તિ મેલા કપડાં પહેરે છે તેને માતા લક્ષ્મીની કૃપા કદી પ્રાપ્ત થતી નથી, ભલે તે ભગવાન વિષ્ણુના ભક્ત કેમ ન હોય. જેમના દાંત ગંદા રહે છે ત્યાં પણ ધન અને લક્ષ્મી કદી સ્થિર થતી નથી. જે વ્યક્તિ વધુ ખાઈ જાય છે તે પણ લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત કરી શકતો નથી. કઠોર વાણી બોલનાર લોકો, જેમના શબ્દોથી બીજાને દુઃખ થાય છે, તેઓ પણ સંપત્તિથી વંચિત રહે છે. જે લોકો સૂર્યોદય પછી ઉઠે છે તેમની જિંદગીમાંથી પણ માતા લક્ષ્મી દૂર રહી જાય છે.
તેથી મિત્રો, સારા આચાર, સંયમ અને સ્વચ્છતા જીવનમાં લક્ષ્મીની કૃપા. હવે શરૂ કરીએ મિત્રો આજના કુંભ રાશિફળની ચર્ચા. આજનો દિવસ તમારો કેવો રહેશે, આવો વિગતે જાણીએ. મિત્રો, આજે વાત કરતી વખતે ખાસ ધ્યાન રાખશો. જેને તમે વિશ્વાસપાત્ર માનો છો એ જ તમારી ગુપ્ત વાતો બહાર કરી શકે છે. એટલે દરેક શબ્દ વિચાર્યા વિના બોલશો નહીં અને ચર્ચા ફક્ત તમારી અને સામેની વ્યક્તિ વચ્ચે જ રાખશો. ત્રીજા વ્યક્તિ અંગે ટિપ્પણી કરવાનું ટાળો. આજે બીજા શહેરની મુસાફરી થવાની સંભાવના છે, જ્યાં તમારી કોઈ જૂની મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. આ મુલાકાતમાં તમે બંને જૂના સુવર્ણ પળોને યાદ કરશો. દિવસનો એક ભાગ સામાજિક કાર્યો અને સમાજ સાથે જોડાયેલી પ્રવૃત્તિઓમાં પસાર થશે. ઓળખાણો વધશે, સંબંધો મજબૂત બનશે અને નવી જાણકારી પણ મળશે. વિદ્યાર્થી મિત્રો, આજે અભ્યાસ પ્રત્યે સાવધાન રહેજો. કોઈ ધાર્મિક કાર્યક્રમની યોજના પણ બની શકે છે. જૂના મિત્ર સાથે મળવું ફક્ત આનંદ જ નહીં આપશે, પરંતુ તમારા જીવનને નવી દિશા પણ આપશે. નકારાત્મક સ્વભાવ ધરાવતા લોકો સાથે અંતર રાખો, નહીં તો પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. કોઈપણ પ્રકારનો જોખમ લેવો મુશ્કેલીમાં મૂકી શકે છે. શ્રેષ્ઠ તો એ રહેશે કે દિવસને સામાન્ય રીતે પસાર કરો. અપરિચિત વ્યક્તિઓ પર વિશ્વાસ કરવો નુકસાનકારક બની શકે છે. કામકાજમાં નવા સંપર્કો તમારા માટે લાભદાયક સાબિત થશે. ખાસ કરીને આયાત નિકાસ ક્ષેત્રમાં પ્રગતિની શક્યતા છે. કાર્યભાર વધુ રહેશે, પરંતુ પરિણામ સંતોષકારક મળશે. ઘર પરિવારમાં જ આનંદ શોધો. પરસ્ત્રી પરપુરુષ સંબંધો કુટુંબ જીવનને બગાડી શકે છે, એટલે મર્યાદાનો પાલન કરો. જીવનસાથી સાથે સંબંધ મધુર રહેશે. લાંબા સમયથી અટકેલું કે આપેલું પૈસું આજે પાછું મળી શકે છે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત થશે. જો તમે બેંક લોન માટે અરજી કરી હોય તો તેમાં પણ સફળતા મળવાની શક્યતા છે. આ સમયમાં તમારે તમારી સંવેદનશીલતા અને સરળતાથી પરિવારને નિર્ણય સમજાવવા પડશે. તમારી મનસા અને ઉદ્દેશ્યો સ્પષ્ટ રીતે જણાવો અને સમજાવો કે તમારો હેતુ ફક્ત તેમની ભલાઈ માટે જ છે. યોગ્ય રીતે સંવાદ સાધો અને આજે કોઈ જૂના મિત્રને મળવાથી ચહેરા પર સ્મિત આવી જશે. લગ્નિત લોકોને પોતાના બાળકોના અભ્યાસ પર વધુ ખર્ચ કરવો પડી શકે છે.
પરિવારજનો તમારી અપેક્ષા મુજબ કાર્ય ન કરે તો નિરાશ ન થાઓ. તેમની ઉપર નિર્ભર રહેવાના બદલે સ્વયં પહેલ કરીને કાર્ય કરો. આજે રોમાન્સના અવસર તો મળશે, પરંતુ વાદવિવાદમાં ફસાઈને તમારો કિંમતી સમય બગડી શકે છે, જેના કારણે સાંજ સુધી અકળામણ અનુભવી શકો છો. જીવનસાથી સાથે વાતચીત સારી રહેશે, પરંતુ વચ્ચે વચ્ચે મતભેદ થઈ શકે છે. ધ્યાન રાખો કે કોઈ પણ ગુપ્ત વાત બહાર ન આવે. ચર્ચા પછી તમારે બંનેને સમજાશે કે એકબીજા માટેનો પ્રેમ કેટલો ઊંડો છે. હવે મિત્રો, વાત કરીએ તમારી લવ લાઈફની. જેમના પ્રેમ સંબંધ ચાલી રહ્યા છે તેઓને આજે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા પ્રિયજનને પરિવાર સાથે મળાડવા અને લગ્ન માટે ઈચ્છુક હશો, પરંતુ પરિવાર તરત જ સ્વીકારશે નહીં. તેમ છતાં જો તમે ધીરજ રાખશો અને સતત પ્રયત્ન કરશો તો ધીમે ધીમે પરિવાર તમારો પક્ષ લઈ શકે છે. આજે તમે ભાવનાઓમાં થોડા વધુ આક્રમક રહેશો. નાની બાબતો પર પણ પ્રતિક્રિયા આપી શકો છો, પરંતુ કોઈની મદદ કરવાથી કે નાની ખુશીઓ મેળવવાથી મનને સંતોષ મળશે. તમારા સાથીને પણ તમારી લાગણીઓનો કોમળ પાસો બતાવો. તમારો આ રોમેન્ટિક સ્વરૂપ જોઈને જીવનસાથી આશ્ચર્યચકિત પણ થશે અને સંબંધ વધુ ઊંડો બનશે. મિત્રો, હવે વાત કરીએ તમારા વ્યાપાર અને કરિયરની. લાંબા સમયથી તમે વધારાના કામ અને દબાણથી પરેશાન છો. આજે પણ કાર્યસ્થળ પર એ જ પડકારો આવી શકે છે જે તમને તણાવ આપશે. છતાં જો તમે આજે મહેનત કરી લેશો તો ભવિષ્યમાં તેનો લાભ ચોક્કસ મળશે. યાદ રાખો, આજની મહેનત આવતીકાલે તમારા કરિયરને નવી ઊંચાઈઓ આપશે, એટલે હિંમત ન હારશો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. દરરોજનું રાશિફળ જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. મતભેદો.